આવતીકાલે બપોરે એક વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન વડોદરા શહેરના જાંબુઆ, સુશેન, મકરપુરા, લાલબાગ, રાજમહેલ રોડ, કાલાઘોડા, ફતેગંજ, નિઝામપુરા, છાણી જકાત નાકા થઈ ગુરુદ્વારા ગુરુ ગોબિંદ સિંહજીની યાત્રા છાણી પહોંચશે. લંગર પછી આ યાત્રા અમદાવાદ તરફ પ્રસ્થાન કરાશે. આ શોભાયાત્રામાં શ્રી ગુરુ ગોવિંદ સાહેબજીની સુંદર પાલખીમાં સુસજ્જ છત્રછાયા હેઠળ પંચ પ્યારા તેમજ ગાડીઓમાં ભજન કીર્તન સાથે આશરે ત્રણ હજારથી પાંત્રીસો ભક્તો જોડાશે. તેઓના વડોદરા શહેરમાં રસ્તા ઉપર ભવ્ય સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવનાર છે, જે યાત્રામાં તમામ હિન્દુ ધર્મના લોકોને જોડાવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જેને લઈને આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. તિલક જંજુ રાખા પ્રભ તા કા, કીનો બડો કલુ મેં સાકા. શીખ ધર્મના નવમા ગુરુ શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજીએ પોતાનું બલિદાન હિન્દુ સનાતન ધર્મના રક્ષણ માટે દિલ્હી ખાતે સોળસો પંચોતેરમાં આપેલું. હવે તેઓની સાથે તેમના અનુયાયીઓ ભાઈ મતીદાસજીને આરા સાથે ચીરવામાં આવ્યા, ભાઈ સતીદાસજીને રૂઈ બાંધીને જીવતા સળગાવવામાં આવેલા, ભાઈ દયાલાજીને ઉકલતા પાણી દેગની અંદર બેસાડીને એમને શહીદ કરવામાં આવેલા. હવે તેઓ તમામ શહીદો શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજીને જે ઔરંગઝેબ છે તે તે સમયના શાસક, જુલ્મી શાસક, કારણ કે તેઓએ પોતાના ભાઈઓનું કતલ કરી પોતાના મા બાપને જેલમાં નાખી પોતે ગાદી ઉપર બેઠેલા અને એમનો એક જ ધ્યેય હતો કે ઇસ્લામ જ ધર્મ એક સર્વોચ્ચ છે ને એ બધામાં લાગુ કરી દઈએ. સવા મણ જનેવું રોજના ઉતારીને તેઓ ભોજન લેતા હતા ને જમ્મુ કાશ્મીરના બ્રાહ્મણો એનાથી ત્રાસી ગયા, વધુ અત્યાચાર ત્યાં થયેલા, એટલે તેઓ કૃપારામજી આગેવાનની આગેવાની હેઠળ એક જૂથ શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજીને અનંતપુર સાહેબ પંજાબમાં આવીને ફરિયાદ કરેલી કે હિન્દુ ધર્મ, સનાતન ધર્મના રક્ષણ માટે આપ જ અમને મદદ કરી શકો, કોઈ બચાવી શકે એમ નથી. શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજી પાસે નવ વર્ષના બાળક ગોવિંદરાય આવ્યા અને એમ જોયું કે આ ગંભીરતા એમના ચહેરા પર જોતા પ્રશ્ન કર્યો કે પિતાજી, આ કોણ છે, શા માટે આ બધું આવું વાતાવરણ છે? તો ગુરુજીએ એમને સમજાવ્યું કે આ બ્રાહ્મણો છે અને બ્રાહ્મણોનો ધર્મ, સનાતન ધર્મ ખતરામાં છે. ઔરંગઝેબે એવો નિર્ણય લઈ લીધો છે કે તમામ એ જોર જુલમથી બી એમને ઇસ્લામ કબૂલ કરાવવામાં આવે, નહીં તો તેઓને મારી નાખવામાં આવે, એવો ફતવો બહાર પાડેલો છે. તો એના બચાવ માટે તેઓ આવેલા છે. તો એના બચાવ માટે શું રસ્તો હોઈ શકે, ગોવિંદરાયજી પૂછે છે, નવ વર્ષના ગોવિંદરાયજી. તો પિતાજી કહે છે કે એના માટે મહાન વ્યક્તિનો એ બલિદાન આપવું પડે. તો બલિદાન માટે આપનાથી અત્યારે શ્રી ગુરુ નાનક સાહેબની ગાદી ઉપર આપ બિરાજમાન છો, આપનાથી મોટી કોઈ શખ્સિયત છે નહીં હિન્દુસ્તાનમાં જે આ લોકોના ધર્મનું રક્ષણ કરી શકે. તો ગુરુજીએ એમને બાળકને સાંભળ્યા અને તૈયાર થઈ ગયા કે અમે બલિદાન આપીશું એને બચાવવા માટે, અને પોતે ચાલતા પોતાના અનુયાયીઓ સાથે દિલ્હી ખાતે પહોંચ્યા. રસ્તામાં લશ્કર બી આગ્રામાં આવીને એમણે બંદી બનાવીને પાંજરામાં પૂરીને લઈ જાય છે અને તેમને શામદામ દંડભેદ પ્રેમથી ને એમ તેમ સમજાવીને ભાઈ તમે ધર્મ છોડી દો, ઇસ્લામ કબૂલ કરી લો. પરંતુ તેઓએ કહ્યું કે કોઈને બી તમે બળજબરીપૂર્વક એમના ધર્મ છોડવા માટે આગ્રહ ના કરી શકો, એના માટે અમે બલિદાન આપવા માટે આવ્યા છીએ. એમના ધર્મને તમે મુક્ત કરો અને એમના ઉપર જુલ્મ બંધ કરો. જેથી કરીને ઔરંગઝેબે શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજીના સમક્ષ ભાઈ મતીદાસજીને આરા સાથે ચીરવામાં આવ્યા, દોફાડ બે ફાર કર્યા અને પછી ભાઈ દયાલાજીને ઉકળતા પાણીમાં દેગમાં બેસાડીને શહીદ કરવામાં આવ્યા. ત્યારબાદ ભાઈ સતીદાસજીને રૂ લપેટીને રૂ સાથે જીવતા સળગાવવામાં આવ્યા. ગુરુ તેગ બહાદુર સાહેબ પાસે ત્રણ પ્રશ્નો કર્યા કે તમે ત્રણમાંથી એક શરત કબૂલ કરો કે તમે કરામાત બતાવો, તો કરામાત ના બતાવી હોય તો ઇસ્લામ કબૂલ કરો, ઇસ્લામ કબૂલ ના કરવો હોય તો મરવા માટે તૈયાર થઈ જાઓ. તેઓએ કહ્યું આ પહેલી બે શરત અમને કબૂલ નથી, અમે મરવા માટે આવ્યા છીએ, શહીદ થવા માટે આવ્યા છીએ, ધર્મના રક્ષણ માટે આવ્યા છીએ. તો તેઓના જવાબ સાંભળીને જલાદ પાસેથી તેઓનો શીશ ધડથી ચાંદની ચોક દિલ્હી ખાતે સોળસો પંચોતેરમાં ધડથી અલગ કરવામાં આવ્યું અને જે તે વખતે જે બલિદાન આપ્યું એનાથી ભારતની અંદર એક નવી જાગૃતતા પેદા થઈ અને લોકો તૈયાર થઈ ગયા, સુસજ્જ થઈ ગયા. ગુરુ ગોવિંદસિંહજી નવ વર્ષના બાળક ગુરગાદી પર હતા, તેમની શરણમાં ગયા કે હવે પછી શું? તેઓએ તમામને બોલાવીને ધર્મના અને નાત જાતના ભેદભાવ ભૂલીને શીખ પંથની સાધના કરી સોળસો નવ્વાણું અને નાત જાતના ભેદભાવ ભૂલાવીને સવા લાખ સે એક લડાઉં તબે ગોવિંદસિંહ નામ કહું એવો તેઓએ સ્લોગન ઉચ્ચાર્યો અને ઘણા લોકોએ અમૃતપાન કર્યું ને નાતી જાતિમાંથી એક માણસ કી જાત સભે એકે પહેચાનવો. તો આ એક બલિદાનની જે ગાથા છે એ ત્રણસો પચાસ સાલા જે શતાબ્દી છે એની ઉજવણી પચીસમી નવેમ્બરે એ દિવસ આવી રહ્યો છે. ગુરુ ગોવિંદસિંહજીનો ગુરગાદી પુરુષ છે અને શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબ અને ત્રણ એમના અનુયાયીઓનો બલિદાન અને શહીદી દિવસ છે. એ શતાબ્દી દિવસની ઉજવણી માટે શીખ ધર્મના શ્રોમણી જે સંસ્થા છે, શ્રોમણી અકાલ શ્રોમણી ગુરુદ્વારા પ્રબંધક કમિટી, શ્રોમણી ગુરુદ્વારા પ્રબંધક કમિટી શ્રી અમૃતસર સાહેબ, તેઓના એક કોલથી દેશો વિદેશની બધી હિન્દુ પ્રજા અને બધાએ મળીને, સંગતે મળીને એક ભવ્ય ધાર્મિક નગર યાત્રા, નગર કીર્તન શોભાયાત્રા આસામના ધુબડી ધુબડી ખાતે ગુરુ તેગ બહાદુર સાહેબજીનું ત્યાં ઐતિહાસિક ગુરુદ્વારા છે, ત્યાંથી શરૂઆત કરી સુંદર પાલખીની અંદર શ્રી ગુરુ ગ્રંથ સાહેબની સ્થાપના કરી પાંચ પ્યારા સંતો મહંતો અને ઘણા મહાનુભાવો અને સંગત મોટી સંખ્યામાં વાહનોમાં એ આખા ભારત દેશના જુદા જુદા પ્રદેશોમાં એ યાત્રા લઈને એક શાંતિ ભાઈચારાનો એક સંદેશ લઈને નીકળી છે. એ યાત્રા આપણા ગુજરાતની અંદર આજે સુરત ખાતે સાંજે પ્રવેશ કરી રહી છે. આજે બારમી ઓક્ટોબર છે. તેરમી ઓક્ટોબરે સવારે ત્યાંથી રવાના થઈને લગભગ બાર એક વાગ્યાના સુમારે વડોદરા સિટીમાં પ્રવેશ કરશે. જાંબુઆ જાંબુઆ બ્રિજથી તેઓ મકરપુરા, સુશાન અને પછી ત્યાં Lalbaug, Rajmahal road, jail road, Kalaghoda, Nizampura, જૂના નાકા, શાણી જકાત નાકા થઈને શાણી મુકામે પહોંચશે. અને આ રસ્તાની અંદર તેઓને જગ્યા જગ્યા ગુરુદ્વારા તરસાલી તરફથી, ઓએનજીસી તરફથી, પછી ગુરુદ્વારા નાનકવાડી સાહેબ તરફથી અને ગુરુદ્વારા વીઆઈપી રોડ તરફથી, એ ગુરુદ્વારા ગુરુ નાનકનગર તરફથી સ્વાગત કરવામાં આવશે. અને શાણી ખાતે તેઓ લંગર લઈને બે કલાકનું રોકાણ કરીને અમદાવાદ માટે પ્રસ્થાન કરશે. એના માટે આ મીડિયા દ્વારા અમે સૌ નગરજનોને, ધર્મપ્રેમી પ્રજાજનોને માનવતાના સંદેશ સાંભળવા માટે અને આ માનવતાના સંદેશના રક્ષણ, એનું રક્ષણ કરવા માટે, મહાન બલિદાનોને સ્વાગત કરવા માટે અમે એક આગ્રહભરી વિનંતી કરીએ છીએ કે આવો આપણે આ નગર કીર્તન દ્વારા આખા દેશની અંદરની, વિશ્વની અંદર માનવજાતના કલ્યાણ માટે, ભલાઈ માટે, ભાઈચારા માટે, શાંતિ માટે એ ઉપદેશ ઘેર ઘેર પહોંચે એ આશયથી આજે આ મીડિયા દ્વારા અમે વિનંતી કરી રહ્યા છીએ. તો અમારી વિનંતીને સ્વીકાર કરશો અને આપ મહાન છો ને મહાન દેશના નાગરિક છો. શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજીનું બલિદાન તો જ સાર્થક જશે જો અમારી અંદર એકતા, અનુશાસન અને ભાઈચારા, શાંતિથી માણસ કી જાત સભ્ય એકે પહેચાનવો એ સૂત્રને અમે વળગી રહીશું તો દેશ બી પ્રગતિ થશે, અમારો દેશ મહાન બનશે અને આખા વિશ્વમાં શાંતિનો સંદેશ જશે. એટલું અમારો આ આજનો ઉદ્દેશ છે.